વડોદરા ગ્રામ્ય LCBએ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી કુણાલ પટેલના સૂચના અને માર્ગદર્શનના આધારે સવારના સમયે એલસીબી ટીમે મંજુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એલસીબી ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે સફેદ કલરની ક્રિએટા ગાડી નંબર જીજે જીરો એક આર ઝેડ ચૌદ તેત્રીસમાં ગેરકાયદેસર વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો અમદાવાદથી વડોદરા શહેર તરફ એક્સપ્રેસ હાઈવે ઉપર થઈને આવનાર છે. જે હકીકત બાતમીવાળી ક્રિએટા ગાડી આવતા ગાડીને કોડન કરી ઝડપી પાડી હતી. ગાડીમાં એક ડ્રાઈવર ઈસમ હોય, જેનું નામ ઠામ પૂછતા મયુર બહાદુરસિંહ મેરોલા, રહેઠાણ ચારસો બોતેર, અમૃતનગર, ક્ષમતા લક્ષ્મીપુરા, વડોદરા શહેર હોવાનું જણાવેલ. ગાડીમાં રાખીને તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલ કુલ નંગ એક હજાર નવસો ચુમ્માળીસ, જેની કિંમત સાત લાખ ઓગણપચાસ હજાર બસો ને એંસી તેમજ ક્રિએટા ગાડીની કિંમત પાંચ લાખ અને મોબાઈલ એક નંગ તેની કિંમત દસ હજાર મળીને કુલ બાર લાખ ઓગણસાઠ હજાર બસો એંસીનો મુદ્દામાલ કબજે કરી ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે પકડાયેલા ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી મંજુસર પોલીસ સ્ટેશનમાં પ્રોહી ગણનાપાત્ર કેસ રજીસ્ટર કરવામાં આવેલ છે. રિપોર્ટર ગિરવતસિંહ પરમાર, સાવલી.